તારીખ 27 ઓગસ્ટ 2024ના રોજ બપોરના આશરે 3:30 વાગ્યે ઉમરગામના દેવધામ વિસ્તારમાં એક મકાનમાં 3 વર્ષ અને 3 મહિનાની નાની બાળકી સાથે દુષ્કર્મ થયાની ગંભીર ઘટના બની હતી. બાળકીના વાલીઓએ આ ઘટનાની જાણ ઉમરગામ પોલીસ સ્ટેશનમાં સાંજે 6 વાગ્યે કરી, જેને પગલે ઉમરગામ પોલીસ દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા. વલસાડના પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા અને તેમના માર્ગદર્શન હેઠળ બાળકીના વાલીઓની ફરિયાદ નોંધાવી. વધુમાં વલસાડ જિલ્લા પોલીસની Crime Branch, Special Operation Group અને જિલ્લા માટેના ચુનંદા અધિકારીઓની અલગ અલગ ટીમો બનાવીને આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી. આદિવાસી વિસ્તારમાં છુપાયેલા આરોપીને ગણતરીના કલાકોમાં મહારાષ્ટ્ર રાજ્યમાંથી પોતાના વતન તરફ ભાગવા પ્રયાસ કરી રહ્યો હતો, તે દરમિયાન પકડી પાડવામાં આવ્યો. અપહૃત બાળકીને તાત્કાલિક મેડિકલ સારવાર માટે દાખલ કરવામાં આવી હતી અને હાલ તે સારવાર હેઠળ છે. આ ઘટના વિરુદ્ધ નાયબ પોલીસ અધિક્ષક શ્રી વાપીની અધ્યક્ષતામાં સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી છે. આ ગુનામાં આરોપીને કડકમાં કડક સજા થાય તે માટે તપાસ દરમિયાન વૈજ્ઞાનિક, ફોરેન્સિક, મેડિકલ અને અન્ય પુરાવાઓ એકત્રિત કરીને આરોપીની વિરુદ્ધ તાત્કાલિક ચાર્જશીટ દાખલ કરવામાં આવશે અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવામાં આવશે. વલસાડના પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાએ કહ્યું હતું કે આપઘાતીય દોષિતને કડકમાં કડક સજા થાય તે માટે તમામ પ્રયત્નો કરવામાં આવશે. આ કેસની તપાસમાં કોઈ કચાશ ન રહે તે માટે દરેક પ્રકારના પુરાવાઓ જાળવી રાખવામાં આવશે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારના લોકોને હચમચાવી દીધા છે અને લોકોમાં આ મામલે ન્યાય મળે તે મોટી આશા છે.
સાથે જે થયું એ દુઃખદ છે. જેવો મને મેસેજ મળ્યો, હું એસપી તરીકે સીધો અહીં આવી ગયો છું, બરોબર? આરોપી સુરત ભાગ્યો કે નાસિક ભાગ્યો કે નવસારી ભાગ્યો કે ક્યાં ભાગ્યો, નહોતી ખબર. તાત્કાલિક બધી ટીમો કામે લાગી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ, વલસાડ સિટી, એસઓજી બધા કામે લાગ્યા. આપણે દોઢ જ કલાકની અંદર પાલઘરમાંથી આરોપીને પકડી પાડ્યો છે. આરોપીના ફોટા બી મેં તમને મોકલી આપ્યા, બધાને મળી ગયા આરોપીના.
પણ સર,
પણ બેન, બેન, સાંભળો તો,
ઓકે, સોરી, હા, સોરી.
તમે મારા વડીલ છો બેન. પાલઘરથી આરોપી લઈ આવવાનો છું, પણ હું તમને જે કહું છું એ 3 વર્ષની દીકરી હતી, રેપ કેસ દાખલ કર્યો, એટ્રોસિટી સાથે દાખલ કર્યો છે. ડીવાયએસપી સાહેબ તપાસ કરશે, એની અંદર બે બીજા પીઆઈ તપાસમાં જોડાશે, સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક કરીશું અને ફાસ્ટેગ કોર્ટમાં ટ્રાયલ ચાલે એના માટે હોમ મિનિસ્ટર સાહેબ સાથે વાત કરીને ફાસ્ટેગની જવાબદારી મારી. ડુંગરા પોલીસ સ્ટેશનમાં 6 વર્ષની દીકરી હતી, એમાં પણ હું તમને લેખિતમાં આપું છું, આવતા મહિને તમને એમાં ફાંસીની કે ઉંમર કેદની સજા અપાવવાનો છું હું એ
પણ આવતા મહિના સુધી રાહ જોવું?
એમ નહીં બેન.
સર, મારી વાત સાંભળો.
અરે સાંભળો તો ખરા બેન. સાંભળો તો ખરા પહેલા. નહીં સાંભળતા.
એક મિનિટ.
બેન,
એકાદ મિનિટ તમે જાઓ ને.
સાંભળો બેન, બેન, અરે બેન, સાંભળો તો ખરા.
એ નહીં સાંભળશે. દરવાજો બંધ કરો ને.
હું કે રમણ પાટકર સાહેબ, અમે જજ નથી. અમે સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક કરાવીને ફાસ્ટ કોર્ટમાં કેસ ચલાવડાવીશું. દીકરીની તબિયત એકદમ સારી છે. દીકરીના પપ્પા જે છે એનો આ મિત્ર હતો અને બંને એકબીજાને પહેલેથી ઓળખતા હતા. આપણે, હા, સાંભળો તો ખરા.
સાંભળો, સાંભળો.
આપણે આરોપી ક્રાઇમ બ્રાન્ચે ચાલુ રેલવે સ્ટેશનમાં દોડીને પકડી પાડ્યો છે. ટીમ આરોપીને લઈને આવી જાય છે. ફોટોગ્રાફ બધાને આપ્યા કે આરોપી પકડી પાડ્યો. જે સાચો આરોપી છે એ જ પકડ્યો છે આપણે, અને જે વધુમાં વધુ સજા થાય એ પ્રકારનું કોર્ટમાં કેસ ચાલે એ પ્રમાણે જે બેસ્ટ પબ્લિક પ્રોસિક્યુટર અવેલેબલ છે એની નિમણૂક કરાવીશું આપણે.
અમે તમને કહો કે ઉમર કેસ સજા મળશે એને.
એમ નહીં બેન, એમ નહીં કહેતો બેન.
પણ હું શું કહેવા માંગુ છું, અગર બીજો કેસ એવો બન્યો તો?
બેન, બીજો કેસ હા, પણ બેન, હું એ જ કહું છું, હું અત્યારે આ કેસની વાત કરું છું.
ઉમરગામની છોકરીઓ ક્યાં સેફ છે?
મહિનો એટલે લંબાઈ વધારે કહેવાય એટલે.
હું તમને એ જ કહું, હું આ કેસની વાત કરું છું. આ આપણો એક જ જિલ્લો છે જેમાં કોઈ પણ દીકરીનું અપહરણ થાય. ચાલુ વર્ષે આપણે 75 દીકરીઓમાંથી 73 દીકરી પરત લઈ આવ્યા છીએ. કોઈ પણ કેસ હોય, આપ ક્યાંયને બી કોઈને બી પૂછી લો, આપણે મેક્સિમમ દીકરીઓ આખા રાજ્યમાં હાઈએસ્ટ દીકરા અને દીકરીઓ ગુમ થાય, અપહરણ થાય, હું શોધી લાવું છું. ગયા વર્ષે દીકરી ગુમ થઈ હતી, બરોબર? એટલી મહેનત કરી, જલંધરથી રિક્ષા ચલાવી, આઈસ્ક્રીમ ચલાવી, આઈસ્ક્રીમ પાર્લરવાળા બન્યા, આરોપી લાયા. ગયા વર્ષે એક નાની દીકરી, માઇનોર દીકરી ડુંગરામાં ગઈ હતી, એને ખાલી સોશિયલ મીડિયા અકાઉન્ટ ઓપન થયું, અમે ત્યાંથી પૂનાથી લઈ ગયા. બધી દીકરીઓ પાછી લાવીએ. તમે પ્રેસ not જોતા હશો, ઘણા બધા લોકો મીડિયામાં છે. મારા જેટલા કોઈ બી એક્ટિવ પોલીસ ઓફિસર મિસિંગ બાબતે નથી. હું એટલો બધો સંવેદનશીલ છું.
પણ સર, આ કેસ જ ડિફરન્ટ છે ને સર.
બેન, પણ હું એટલે જ કહું છું.
આની ગંભીરતા
અરે પણ બેન, હું તમને એ જ કહું છું કે ગયા વર્ષે જે કેસ બન્યો હતો એમાં પણ આપણે સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર નિમણૂક કરાયો છે, ટ્રાયલ ચાલુ છે. હું તમને કહું, એમાં બી ફાંસીની સજા અપાઈ.
અત્યારે તમને ખબર છે દેશમાં શું ચાલી રહ્યું છે અને આપણે અહીંયા આવું થયું છે.
આ કેસ હા, પણ
ઓલરેડી મહિનો પણ નથી થયો કે કોલકાતામાં કેસ બની ગયો છે. હવે ઉમરગામમાં બન્યો.
હા, પણ બેન, હું એ જ કહું છું, કેસ બન્યો, બહુ દુઃખદ છે બેન. મેં પોલીસ તરીકે જેટલી
પણ તમે અમને નહીં પબ્લિક જનતાને આપી શકે.
હા, પણ હું પણ એ જ કહું છું બેન, બધાને ન્યાય મળશે. કોઈ બી કેસ બને છે, હું તાત્કાલિક તપાસ કરાવું છું, ઇન્વેસ્ટિગેશન કરાવું છું, ચાર્જશીટ કરું છું.
નહીં, પણ જો બરાબર છે, તમારી બધી વાત સાચી છે, પણ તમે હમણાં જો ન્યાય કર્યું હોય ને તો બીજી વાર એવો કેસ બને જ નહીં.
અને આ કેસમાં હા, તો પણ અરે પણ બેન, હું એ જ કહું છું, આ કેસમાં
અત્યારે જ કરવું જોઈએ.
પબ્લિકને આપી દો ઓન the spot.
આ બેન, આ કેસ
હા, ડાયરેક્ટ. અરે, જાપાનમાં થાય છે ને, જાપાનમાં ડાયરેક્ટ શૂટ, બસ એવું થવું જોઈએ.
હા, ઓન the spot decision આપી દો તો નેક્સ્ટ ટાઈમ આવું થાય જ નહીં.
નહીં તો પછી અમને આપી દેવો નહીં.
જે કાયદેસર થતું એ જ થશે બેન. અને બેન, સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર સાથે ડિસ્ટ્રિક્ટ જજ સાહેબને વાત કરીને કેસ ચલાવવાની જવાબદારી મારી. પણ બેન, જ્યુડિશિયરી એનું કામ કરે, હું કાયદો હાથમાં લઈ ના શકું. હું આપને બધાને રિક્વેસ્ટ જ કરું છું કે આ બધી મારી બહેનો છો, મારી વડીલ સમાન છો. હમણાં જ રક્ષાબંધન ગઈ છે બેન. હું તમને બધા રિક્વેસ્ટ કરીશ, આ દીકરીને ન્યાય આપવાની જવાબદારી મારી. બેન, હું એ જ કહું છું,
આ તો પણ
રક્ષાબંધન મહિનો પણ નથી એક અઠવાડિયું નથી થયું.
આ દીકરીને બેન, આ દીકરીને ન્યાય આપવાની જવાબદારી મારી.
પણ એ તો એ
આ રહ્યા દવે સાહેબ, દવે સાહેબ જ તપાસ કરવાના છે.
હજી તો તે
પણ એ તો તમારે આમ જનતાને આપી દીધો હોય તો શું ડાયરેક્ટ શૂટ.
જો થઈ ગયું હોય તો તેની મેન્ટલ હેલ્થ પર હું અસર પડશે મોટી થઈને એમ કહું.
બેન, સાંભળો. બેન, સાંભળો તો ખરા મારા બેન, તમે સાંભળો તો ખરા બેન. સાયન્ટિફિક એવિડન્સ હોય, ટેકનિકલ એવિડન્સ હોય, પુરાવા લેવાનો હોય, નિવેદન લેવાનું હોય, એ પ્રોસિજર આખી બેન, એનું મેડિકલ કરાવવાનું, આરોપી એ પ્રોસિજર પોતે 10-15 દિવસ લે. ડુંગરાના કેસમાં દીકરી ગુજરી ગઈ, મેં 19 દિવસની અંદર ચાર્જશીટ કર્યું, ફાસ્ટ ચાર્જશીટ કર્યું છે. આ કેસમાં બી બેન કાચો કેસ રહી જશે અને સજા નહીં મળે, તમે મારું ગળું દબાવશો કે સાહેબ, તમે કીધું હતું કેસ કાચો કેમ રહી ગયો?
પણ
મને પાકો કેસ દવે સાહેબ જોડે કરાવડાવવો છે. એક ડીવાયએસપી, બે પીઆઈ અને રાઇટરો સાથે 5-7 માણસની ટીમ બનાવીને મારા કેસને ઇન્વેસ્ટિગેશન કરું. મારી ખાલી એટલી રિક્વેસ્ટ છે, મને બીજે બધે ડાયવર્ટ મારું માઇન્ડ ના કરશો બેન. તમે અહીંયા બેસી રહેશો, મારા આરોપીને પકડવાનો, મારા આરોપીનું મેડિકલ.
પણ એ અમને આપી દો ને.
ના, એ બેન, તમે આવી ખોટી વાત ના કરશો, એવું ના થાય. તમે ગમે તેમ વાત ના કરશો.
શું ડાયરેક્ટ શૂટ એમ?
પબ્લિક એ જ.
એ તો પેલા જાપાનમાં પેલા ખડ્ડા ખોદીને પછી પથ્થર મારીને મારે ને, એ અમે લોકો કરી શકીએ.
લેડીઝના હિસાબથી મેં કહ્યું, કેટલા કેસ છે? 4 વર્ષની છોકરીને શું ખબર પડે? 4 વર્ષની છોકરી.
એટલે તમારી હેલ્પ જોઈએ કે અમે કરીએ એમ. તમે આપી દો જનતાને ડાયરેક્ટ શૂટ. સર, તમે તો કેવો કે હવે જનતાને આપી દો.
બેન, કાયદા પ્રમાણે જરા આપણે ચાલવાનું.
પણ એ તો કરવા પડે ને કાયદો. જો નવો કાઢ્યો તો બીજી વાર આ પ્રાણી પરિણામ જ નહીં આવે.
કેસ એફઆઈઆર દાખલ થઈ ગઈ.
થઈ જાય આ કેસ.
તપાસ બરોબર પરફેક્ટ પાકી કરીશું. તમારામાંથી કોઈ એમ કહેશે કે સાહેબ, અમને તપાસના કાગળ પર, તો એ બી બતાવીશું અને પ્રોપર ટાઈમ મર્યાદામાં ચાર્જશીટ કરીશું અને સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક કરાવીશું અને કોર્ટમાં ટ્રાયલ ચલાવીશું.
અને પેલી છોકરીની ફેક ન્યૂઝ આવે છે તો એ બંધ કરાવો કે છોકરીને ઈજા થઈ છે, પ્લાસ્ટર વાળા ફોટોઝ આવે છે.
હા, એને
બેન, બધું પરફેક્ટલી કરાવી દઈશ બેન. મને મારું હાલ તો કરવા દો તમે. બેન, તમે મારા માથે પડ્યા રહેશો તો હું બીજું શું કરી શકીશ? મારા કેસ દાખલ કરવાનો, એનું કોમ્પ્યુટરાઇઝ કામગીરી ચાલે, મારે ઇન્વેસ્ટિગેશન ટીમ
પણ અમે તો નાના નાના છોકરા મૂકીને અમે જીઆઈડીસી જાય પછી આ તો
ઉમરગામની એક એક લેડીઝ નોકરી વાળી છે. કોઈ ઘરે
જોબ વાળા છે. છોકરા મૂકીને જાય તો પછી કેવી રીતના જાય બોલ?
છોકરી મૂકીને ઘરે જાય તો અગર અહીંયા કઈ
કેવી રીતના જાય અમે?
બેઠા છીએ ને અહીંયા બેન.
બેઠા છે એમાં જ તો પ્રોબ્લેમ છે, ડાયરેક્ટ શૂટ નથી ને.
હા એમ. ઠીક છે, ઠીક છે, ચલો.
એટલે બેન, બે
મારી હમ્બલ રિક્વેસ્ટ છે, આપ લોકો બધા અમારી પર વિશ્વાસ રાખો, મારી પર વિશ્વાસ રાખો.
જરાક હસની.
પણ ઉમરગામની પબ્લિક નહીં સમજશે, એ તો હું તમને લખીને આપું.
પણ આપ લીડર
ઉમરગામની પબ્લિક નહીં સમજે.
બેન, તમે મારી બેન છો, તમે નહીં
હવે ચાલો, તમે અમને સમજાવો, અમે સમજાવીએ.
તમે માનો બેન.
પણ આ લોકો નહીં સમજે.
હવે આ લોકો.